અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. દ્વારકાની ગોમતી નદીમાં અવારનવાર યાત્રિકો ડૂબતા હોવાની ઘટના બનતી હોય છે, ત્યારે આજે જામનગરના સાત યાત્રીઓ ડૂબી જતા દોડધામ મચી જવા પામી હતી. સાત યાત્રીઓમાં ચાર યુવક અને ત્રણ યુવતીઓનો સમાવેશ થાય છે. યાત્રીઓને ડૂબતા જોઈ સ્થાનિક લોકો અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ ઘટનામાં એક યુવતીનું મોત નીપજ્યું છે. મૃતક યુવતીની ઓળખ ભાગ્યશ્રી તરીકે થઈ ગઈ છે, જ્યારે છ યાત્રાળુઓને બચાવી લેવામાં આવ્યા છે. બે મહિલાઓની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર અર્થ જામનગર ખસેડવામાં આવી છે. નોંધનીય છે કે છેલ્લા એક મહિનામાં ડૂબવાની ત્રણ ઘટના બની છે, જેમાં ત્રણ દિવસ અગાઉ એક વૃદ્ધ ડૂબ્યો હતો. જો કે સુરક્ષા કર્મીઓએ જીવ જોખમમાં મૂકીને વૃદ્ધને બચાવી લીધા હતા, જ્યારે અન્ય એક ડૂબવાની ઘટના એકવીસ મેના રોજ સર્જાઈ હતી. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓ ગોમતી નદીમાં ડૂબ્યા હતા, જેમાં પાટણના મામા ભાણેજનું મોત નીપજ્યું હતું, જ્યારે એકનો બચાવ થયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઉલ્લેખનીય છે કે એક તરફ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, તો બીજી આ પ્રકારની ગંભીર બેદરકારી સામે આવી છે. હાલ દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળતા હોય છે, ત્યારે દરિયાનો પ્રવાહ ગોમતી નદીમાં વધુ જોવા મળતો હોય છે, ત્યારે આ બાબતે યાત્રીઓ અજાણ હોય છે. ગોમતી નદીમાં નહાવાનો મહિમા હોવાથી યાત્રીઓ સ્નાન કરવા ઉતરતા હોય છે. આ દરમિયાન ઘણીવાર યાત્રીઓ ડૂબી જતા હોવાની ઘટના બનતી હોય છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.